તારા ઉમેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપનાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર? ગમન વંથોડે તો વંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય.
અરે બાપરે, ગમન સાંથલે તો ગોબા ઉપાડી નાખ્યા. જ્યાં મિત્રો વાત કરીએ તો ગમન સાંથલનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને તે વિડીયોમાં ગમન સાંથલ એટલા ગુસ્સે થયા છે, જિંદગીમાં પહેલી વાર ગુસ્સે થયા છે. હું તમને વિડીયો પણ બતાવીશ કે ગમન સાંથલ કેમ ગુસ્સે થયા છે અને ગમન સાંથલ જોરદાર ગુસ્સે થયા છે, ગોબા ઉપાડવાની વાત કરે છે ને તેમણે કીધું છે મારા સાથે જે દુશ્મની કરી છે ને તે તને મારા હારા ભારે પડશે. હવે ગમન સાંથલનો હું તમને વિડીયો બતાવું, પણ ગમન સાંથલના જ ફેન હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મને એટલી તો ખબર નથી કે આ વિડીયો શેના માટે છે, પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ધમધમાટી બોલાવી રહ્યો છે. તો ચાલો આ વિડીયો જોઈએ અને તેના પછી વાત કરીએ.
તારા ઉમેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપનાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર? ગમન વંથોડે તો વંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય. ગોમમાં તે જે ઘગા ઉભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ ગયો ને તે ભળવા કરી, ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોંથોડ હું હોય ને, તું મંદિર તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી, આખા ગોમને બધાને જુદા કરી, આખા ગોમને તું જે પથારી ફેરવી ને, બરોબર? ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા તૈયાર રાખજે. રોમજી મંદિરના હોય, દુનિયામાં હોય, શીતળામાનું હોય, દુનિયાની માનું, હવે તારે આનું પિક્ચર, આનું તને પરિણામ, આનું તને તારે આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે.